હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા મેંદુવડા બનાવીશું અને તેલમાં મેંદુવડા મૂકવાની બે રીત પણ જોઈશું, સાથે લીલા નારિયેળની ચટણી પણ બનાવીશું. તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ ઘંટીને પ્રેસ કરજો, જેથી મારી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી પહોંચતા રહે. મેંદુવડા બનાવવા માટે 2 કપ અડદની દાળ એક મિક્સિંગ બાઉલમાં એડ કરી લઈશું અને દાળમાં પાણી એડ કરીને દાળને 2-3 વખત સારી રીતે મસળીને ધોઈ લેવાની, જેથી દાળનો બધો જ ડસ્ટનો ભાગ દૂર થઈ જાય. અને આ પાણી કાઢી નાખવાનું અને ચોખ્ખું પાણી હસેકું ગરમ અંદર એડ કરીશું અને દાળને 5 કલાક માટે પલળવા દેવાનું. તો જો આ રીતે ઉપર સુધી પાણી ભરી લેવાનું અને દાળને ઢાંકણ બંધ કરીને 5 કલાક પલળવા દઈશું. તો 5 કલાક પછી એકદમ સરસ આપણી દાળ પલળી ગઈ છે અને આ રીતે ભાંગી જોવાની, એકદમ ઇઝીલી ભાંગી જાય છે. ત્યારબાદ જ આપણે દાળને પીસવાની. તો દાળનું મેં બધું જ પાણી કાઢી નાખ્યું છે અને દાળને મિક્સિંગ બાઉલમાં એડ કરવાની થોડી થોડી અને પીસી લઈશું. તો 2 વાર થઈને પીસવું પડશે. 2 લીલા મરચાં અંદર એડ કરીશું અને એક આદુના ટુકડાને છોલીને મેં આ રીતે ટુકડા કરી દીધા છે, તે પણ અંદર એડ કરી લેવાના. એક બરફનો ટુકડો એડ કરવાનો, જેથી આપણું મિક્સિંગ બાઉલ ગરમ ના થઈ જાય. અને ફક્ત 2-3 ચમચી જેટલું જ પાણી એડ કરવાનું અને દાળને પીસી લેવાની, એકદમ સ્મૂથ પીસવાની. જો જરૂર પડે તો બીજી 1-2 ચમચી પાણી એડ કરી શકાય, એનાથી વધારે વધારે પાણી એડ આપણે નથી કરવાનું. અને પીસેલી જે આપણું આ બેટર છે તેને આ રીતના મોટા વાસણમાં જ કાઢી લઈશું. તો બીજું બેચ પણ મેં પીસીને તૈયાર કરી લીધું અને આપણે આ રીતના મોટા વાસણમાં કાઢી લઈશું, જેથી આપણને જ્યારે આપણે આ બેટર ફેંટીએ ત્યારે આપણને ઇઝી પડે. તો 4-5 મિનિટ માટે બેટરને ફેંટી લેવાનું, એક જ ડાયરેક્શનમાં બેટરને ફેંટવાનું છે. તો જ્યાં સુધી આપણો હાથ દુખી ના જાય ત્યાં સુધી આપણે બેટરને ફેંટી લઈશું. તો જો બેટર ફેંટાઈને એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. તો એમાં જો તમારે બેટર તમને ઢીલું લાગે તો 4-5 ચમચી ચોખાનો લોટ પણ એડ કરી શકાય. આ રીતે પાણીમાં એડ કરી જોવાનું, જો તળવા માંડે આ રીતે બેટર, એનો મતલબ કે અહીંયા સરસ આપણું બેટર તૈયાર છે. તો હજી હું બેટરને 2-3 મિનિટ માટે ફેંટી લઈશ. હવે અહીંયા મીઠા લીમડાના પાનને મેં એકદમ ઝીણા સમારીને એડ કર્યા છે. થોડીક હિંગ એડ કરીશું 1/4 ટીસ્પૂન જેટલી. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું અને ફ્રેશ લીલા ધાણા એડ કરી લેવાના અને પાછું બેટરને 1-2 મિનિટ માટે ફેંટી લઈશું. તો જો તમારું બેટર વધારે સારું ફેંટાયું ના હોય તો હાફ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા પણ એડ કરી શકાય, તો આપણા મેંદુવડા સરસ ક્રિસ્પી બનશે. અને હવે વાડકી ઉપર આ રીતે રૂમાલ લઈ લેવાનો અને રૂમાલને આ રીતે થોડો ભીનો કરી લઈશું, જેથી આપણું જ્યારે વડા તેલમાં મૂકીએ ત્યારે એકદમ ઇઝીલી મુકાઈ જાય. અને હવે હાથ થોડો પાણીવાળો કરી લેવાનો અને આપણું આ બેટર વાડકી ઉપર મૂકી દેવાનું. તો જો આ રીતનું બેટર હોવું જોઈએ.
બહુ ઢીલું નહીં રાખવાનું, બસ આ રીતનું આપણું બેટર હોવું જોઈએ. વચ્ચે હોલ કરી લેવાનો અને એકદમ સરસ ગરમ તેલમાં આપણા વડા અંદર મૂકી દેવાના. તો જો આ રીતે એકદમ ઇઝીલી જ આપણા વડા અંદર મુકાઈ જશે. તો જેટલા સમાય 3 કે 4 એટલા વડા આપણે અંદર મૂકવાના અને વડાને મૂક્યા પછી ગેસની આંચ મીડિયમ કરીને સરસ ક્રિસ્પી થવા દેવાના. જ્યારે આપણે વડા મૂકીએ ત્યારે ફાસ્ટ આંચ રાખવાની અને પછી મીડિયમ આંચે વડાને ક્રિસ્પી કરી લઈશું. પણ અત્યારે હું વડાને બે વાર તળવાની છું, એટલે અત્યારે પહેલી વારમાં આ બસ આ રીતનો ગુલાબી કલર આવે એટલે કાઢી લેવાનો અને ફરી આપણે તળી લઈશું. તો જો આ રીતે બીજી રીતે જોઈએ તો ગળણી ઉપર બેટર મૂકવાનું, થોડુંક ફેલાવી દેવાનું આ રીતે અને વચ્ચે હોલ કરી લેવાનો અને પછી આ પણ એકદમ ઇઝીલી અંદર તેલમાં એડ થઈ જશે. જો કેટલું સરસ ઇઝી ફાવે છે ને. તો આ બેમાંથી તમને કઈ રીત ગમી તે તમે મને કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો આટલા વડા બનીને તૈયાર થઈ ગયા છે. તો એકદમ સરસ આપણા મેંદુવડા બની ગયા છે. તો હવે આપણે ફરી તળી લઈશું. તો ફરી તળવા માટે ગેસની આંચ એકદમ ફાસ્ટ રાખવાની. વડા અંદર એડ કર્યા પછી મીડિયમ આંચે વડાને તળી લઈશું. તો જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન કલરના ના થાય ત્યાં સુધી વડાને તળી લેવાના. તો એટલું ધ્યાન રાખવાનું કે જો આપણું વડાનું બેટર ઢીલું થઈ જાય તો અંદર ચોખાનો લોટ એડ કરી શકાય અને વધારે ફેંટાયું ના હોય તો તેમાં હાફ ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા પણ એડ કરી શકાય, તો પણ આપણા વડા સરસ ક્રિસ્પી બનશે. વડા આ રીતનો થઈ જાય એટલે આપણે કાઢી લઈશું. તો કેટલા સરસ અને પરફેક્ટ એવા આપણા મેંદુવડા બનીને તૈયાર થઈ ગયા છે. અને હવે ચટણી બનાવવા માટે અડધો કપ મેં લીલું ફ્રેશ નારિયેળના આ રીતે ઝીણા ટુકડા કરી લીધા છે. તેમાં એક મીઠા લીમડાની ડાળખી એડ કરી લઈશું, એક લીલું મરચું અને એક નાનો આદુનો ટુકડો અંદર એડ કરી લેવાનો સમારીને. 4 ચમચી દાળિયા એડ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લેવાનું અને 2 ચમચી મોડું દહીં એડ કરીશું. તો દહીં ખાટું ના હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું, મોડા દહીંમાં ચટણી સરસ બનશે. અને થોડુંક જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરવાનું અને ચટણીને એકદમ સ્મૂથ પીસી લેવાની. તો જો આ રીતની ચટણી તૈયાર થઈ ગઈ છે તેને બાઉલમાં કાઢી લઈશું. અને હવે ચટણીનો વઘાર કરવા માટે એક વઘારિયામાં 2 ચમચી જેટલું તેલ એડ કરવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ એડ કરવાની અને અડધી ચમચી અડદના દાણા એડ કરીશું. રાઈ ફૂટે એટલે તેમાં મીઠા લીમડાના પાન એડ કરવાના અને ગેસની આંચ બંધ કરી લેવાની અને 2 ચપટી જેટલી હિંગ એડ કરીશું અને આ વઘારને આપણે આપણી ચટણીમાં એડ કરી લઈશું. તો આ રીતે મેંદુવડા સાથે આપણી ચટણી પણ બનીને તૈયાર થઈ ગઈ છે.
બધું સારી રીતે મિક્સ કરી લેવાનું. તમારે અંદર ધાણા એડ કરવા હોય તો ચટણીમાં ધાણા પણ એડ કરી શકાય. તો બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવા આપણા મેંદુવડા બનીને તૈયાર થઈ ગયા છે. તેને સાંભાર અને ચટણી સાથે સર્વ કરીશું.